લિંબાયત ઝોન દ્વારા આંબેડકર નગર વસાહતમાં રસ્તાને નડતરરૂપ ઝૂંપડાઓનું ડિમોલિશન કરી નાખી ઝૂંપડાવાસીઓને ભેસ્તાન ખાતે ઉમ્મીદનગરમાં આવાસ ફાળવ્યા છે. જોકે ત્યાં પ્રાથમિક સુવિધાઓ ન હોય, સાથે ખંડેર હાલતમાં આવાસ હોય, જેને લઈને અસરગ્રસ્તોને આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આના કરતા તો તબેલા સારા. મંગળવારે આંજણા સ્થિત આંબેડકર નગર વસાહતમાં ટીપી રસ્તાને નડતરરૂપ એંસીથી વધુ ઝૂંપડાઓનું ડિમોલિશન કરી નાખી પાલિકાએ અસરગ્રસ્તોને ભેસ્તાન ખાતે આવાસ ફાળવ્યા હતા. પરંતુ આ આવાસોમાં પાણી, ડ્રેનેજ, લાઇટની સુવિધા નામે મીંડું છે, એટલે કે લોલમલોલ ચાલી રહ્યું છે. એટલું જ નહીં, આવાસ જર્જરિત હાલતમાં હોય અને ગંદકીનું સામ્રાજ્ય હોય, ગરીબ અસરગ્રસ્તોની હાલત ખૂબ જ કફોડી બની જવા પામી છે. અસરગ્રસ્તોએ આરોપ મૂક્યો છે કે ખંડેર આવાસ કરતા તો પશુઓના તબેલા અહીંયા સારા છે. તાકીદે આવાસમાં રિપેરિંગ સાથે લાઇટ, ડ્રેનેજ, પાણીની સુવિધા આપવાની માંગણી કરાઈ હતી. અંગે પાલિકા કમિશનરે સંબંધિત વિભાગના અધિકારીને જરૂરી સુવિધા પૂરી પાડવા આદેશ પણ આપ્યા છે.
અનિતા,
અનિતાબેન, કઈ જગ્યાએ રહેવાનું છે?
આંબેડકર નગર,
અમે અત્યારે કઈ જગ્યાએ તમે આવ્યા છો રહેવા માટે?
ઉમ્મીદનગર.
ઉમેદનગર. ઉમેદનગરથી કેટલા દિવસ થયા તમને અહીંયા આવવા માટે અને કેવી રીતના સમસ્યા જ આવી રહી છે તમને?
ચાર દિવસ. કંઈ નથી એ સુવિધા છે આ બાજુ. લાઇટ નહીં, પાણી નહીં, ખાલી લા ભરીને આ બાજુ મૂકી આપ્યા.
અને તમને અત્યારે આવું જ છે કે તમે કેટલા દિવસથી જમા જવા નથી કર્યું છે?
ચાર દિવસ થઈ ગઈ.
તો એનામાં કેટલી બેદરકારી તમને મહાનગરપાલિકાની જે અધિકારીઓની જે જોવામાં આવી રહી છે
બહુ મુસીબત છે.
અને તમારી સરકાર છે શું માંગણી છે હાલ અત્યારે?
કંઈ નથી આ બાજુ તો સારે વ્યવસ્થિત જોઈએ તો વ્યવસ્થિત કંઈ નથી. ચાર દિવસથી આવેલા છે પણ કંઈ નથી વ્યવસ્થિત છે.
અને પાણી ભરવા માટે અહીંયાથી તમે કેટલાક દૂર જાઓ છો અત્યારે હાલ?
અત્યારે તો ખબર નથી તો કા બાજુ પાણી મળે. કોઈ તો કહે તો તા ગાડી પટ્ટા પાયે પાણી મળે. નાના નાના પોયરા છોડીને આવી એટલી વાર પાણી કેટલી વાર લાવવાનું?
મહેન્દ્રભાઈ, કઈ જગ્યાએ રહેવાનું અને કેવી રીતના સમસ્યા અને પ્રોબ્લેમ આવી રહી છે?
મેં અમે આંબેડકરનગરમાં રહીશું સાહેબ.
અત્યારે હાલ કઈ જગ્યાએ રહેવા આવ્યા છો?
આ બાજુ આવેલા છે, અહીંયા ચાર દિવસ થઈ ગયા છે, પાણી નથી, કંઈ નથી અહીંયા.
તો આ લાઇટ નથી, હજુ કઈ કેવી રીતના દિક્કતો આવી રહી છે તમને અહીંયા?
અહીંયા લાઇટ આવી જવું જોઈએ, પાણી આવવું જોઈએ, રહેવાવાળા પબ્લિક આવવું જોઈએ, તો ત્યારે ને રહેવા જવાનું બહુ ભારે પડે છે અમને, કામ ધંધાનું મુસીબત આવી ગયેલું છે.
પાણી અહીંયા.
વધુમાં પાલિકા દ્વારા સ્થળ નિરીક્ષણ વિના જ બાર વર્ષ પહેલા બનેલા આઠ વર્ષથી બંધ મકાન અપાતા હાલ તો અસરગ્રસ્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આવાસોમાં લાઇટ, પાણી, ડ્રેનેજના ઠેકાણા નથી, સાથે બારી બારણા પણ તૂટેલા છે અને ચારેકોર ગંદકીનું સામ્રાજ્ય છે. તેથી આવાસ ફાળવણી જાણે ગરીબો સાથે કુર મજાક હોય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty news.